હા, ચાલુ કરો. તમારું નામ?
ઈશ્વરભાઈ.
ઓકે, તમે અહીંયા આ આર્ટ એન્ડ ક્રાફ્ટનું કરો છો?
હા, આનું જ બધું માટલા ને આ જ બધું બનાવવાનું. ઝીણું કામ જ હવે રહ્યું છે સાહેબ બધું.
મમ્મી, કેવું મસ્ત
ભાઈ, આ લુપ્ત થતું જાય છે ને એને ભાઈ જીવિત રાખવા માંગે છે. આ
હમ.
આપણે અત્યારે બધાને આ પૂરું થઈ ગયું. ફ્રીજનું પાણી પીને બધા મજા કરે.
હા,
વેલા હોસ્પિટલની દવા ચાલુ થઈ.
ના, હવે બહુ આવ્યું છે અત્યારે આમાં.
અત્યારે તો પણ થોડુંક આ ક્રેઝ છે એટલે માણસો સમજે માટલાનું.
ઘણું બહુ બહુ આવ્યું.
ચા આરામ આરામ રમવાની ગેમ.
પપ્પા, ચાકડું છે.
ઇલેક્ટ્રિક ચાકડો છે.
હવે બધા ઇલેક્ટ્રિક આવી ગયું ભાઈ આ.
ઇલેક્ટ્રિક.
અત્યારે ફેરવવાની માથાકૂટ કોણ કરે?
હમ. માથાકૂટ નથી કરતા, એમ જ માંદા થવાના.
એમાં તો માંદા પડી ગયા ભાઈ.
ઓલી મહેનત હતી ને શરીરની બધી કસરત હતી.
છાસ ફેરવવાની રવાઈ અટાણ કોઈને ખબર નથી.
હા, ગોરીને.
મમ્મી, આ શું છે એ કે જોઈ રવાઈ.
ના,
એમ નહીં, આ ભાઈ ઉતારીને એમ કે
આમાં કાકા, આ માટી જે છે એ ક્યાંથી આવે?
માટી જો કાંઈક હવે આ મોરબીની આવે છે અત્યારે, બીજી કાંઈક અહીંયા વિભા પરથી હમણાં ભરાવી છે અમે.
ઓકે, બરાબર.
અહીંયા ચીકણી માટી, પછી લાલ માટી ને એક ગામના તળાવની અમારી મિક્સ કરી, ત્રણ જાતની માટી મિક્સ કરી ત્યારે આ બને બધું. ગારવું પડે બધું એ.
અને આ જે બધા બની જાય એને પાછા પકાવવા પણ પડે?
હા, આવો આવો.
હા, બધા પકાવાય પડે ભઠ્ઠીમાં આપણે બધું.
ઓકે.
ભઠ્ઠીમાં પછી પકાવવાના.
નકર તો પછી ભાંગી જાય.
તો આ બજારમાં જે બધી તાવડી ને માટી ને મટકાની મળે છે, આ જ માટીના હોય?
હા હા, એ બધા અલગ અલગ માટીના હોય બધા એ.
સારી માટી હોય, નબળી હોય, બધું ભેળસે.
હા, ઓલી હોય. બાકી આપણે દેશી માટીનું જે બનાવીને એનું બહુ નામી થાય, તળાવની માટીની હોય ને એનું બધું.
બરાબર.
પાણીમાં ઘણો ફેર રહે, ઠંડુ થાય એકદમ.
હા,
બધેથી નવીન પોટ બનાવ્યો.
જમ્પિંગમાં તડકે નથી જવું.
જોશે જરા.
જો હમણાં ડિઝાઇન કરશે જો.
ઉડે હે ભાઈ. હે, એને છાતા ઉતારે બાકી.
બની ગઈ ને ડિઝાઇન? હવે ફૂલ આગળ તો કરે.
વાવ,
બની ગયો. હા, કેવું મસ્ત છે જો.
મમ્મી, કેવું બનાવી દીધું!
વાહ, ખૂબ સરસ.
આપણે એમ કે કેટલાનું વેચે.
આવી કળા.